આ વર્ષે કમોસમી વરસાદના કારણે જગતનો તાત હેરાન પરેશાન થઈ રહ્યો છે અને તેમાં સૌરાષ્ટ્ર પંથકમાં શિયાળા સમય કમોસમી માવઠું થતા ખેડૂતોના તૈયાર પાક નિષ્ફળ ગયા છે ત્યારે જેતપુર પંથકના થાણા ગાલોડ ગામના મહેશભાઈ સાવલિયા નામના ખેડૂતે પોતાના આઠ વીઘાના ખેતરમાં મોંઘા ભાવના દવા બિયારણ મજૂરી ખર્ચ કરીને ડુંગળીના પાકનું વાવેતર કર્યું હતું સાથે એક વીઘો ખેડૂતને સત્તર થી અઢાર હજારનો ખર્ચ થયો હતો તેમજ ખેડૂતને ડુંગળીનો સારો પાક થવાની

મારો નામ મહેશભાઈ ગામ થાણા કાલુ તાલુકો જેતપુર જિલ્લો રાજકોટ મારે આજથી દસ વીઘાની ડુંગળી છે આમાં કમોસમી વરસાદને કારણે આઠથી દસ દિવસ સતત આની માથે કમોસમી વરસાદ થયો જેથી કરીને મારો સંપૂર્ણ ડુંગળીનો નાશ નિષ્ફળ થઈ ગયો છે જેથી હવે આમાં મારે અઢારથી વીસ હજારના અઢારથી સત્તરથી અઢાર હજારનો મિનિમમ મારે ખર્ચો થયો છે અત્યારે હું જો આને ઉપાડી આની મજૂરી ચઢાવું તો મારે મજૂરીના નથી થાય જેથી મારે સરકારશ્રીને હું તમારે નૃત્યથી એટલું કહેવા માગું છું કે તમામ ખેડૂતને યોગ્ય વળતર મળે એવી મારી વિનંતી છે અને બીજું તમારા ન્યૂઝના માધ્યમથી હું એ કહેવા પણ માગું છું કે ઓલ ગુજરાત સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં તમામ તાલુકામાં સતત સો એ સો ટકા નુકસાની છે એટલે આમાં કોઈ એક જિલ્લો કે તાલુકો કે એવું નથી ઓલ સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં નુકસાની છે બધા ખેડૂતોને યોગ્ય વર્તન મળે એવી મારી સરકારની વિનંતી છે સુરેશ ભાલિયા સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ